કારેલીબાગ વિસ્તારમાં ડમ્પર ચાલકે ફોર વ્હીલર ગાડીને અડફેટે લઈ દૂર સુધી ધસડી ગયો હતો. પોલીસની કામગીરી સામે પણ લોકોમાં રોષ જોવા મળ્યો હતો. વિકાસની આંધળી દોડ વચ્ચે ગામડાઓની અહેવાલના અને શહેરમાં દીવા સ્વપ્નો બતાવતા ગામડાઓ ખાલી થઈ શહેરો ઉભરાઈ રહ્યા છે. શહેરમાં સિમેન્ટ કોન્ક્રીટના બાંધકામ સતત થતા હોવાને કારણે રસ્તાઓ સાંકડા જ પડે છે. તેમજ બાંધકામ સહિતની કામગીરીના કારણે વાહન વ્યવહારના નિયમોની અવહેલના કરી મોટા મોટા ડમ્પરો માર્ગ પર દોડે છે અને અકસ્માતો પણ સર્જાતા હોય છે. ગઈકાલે કારેલીબાગ વિસ્તારમાં ટ્રાફિક અવેરનેસ મંથ દરમિયાન જ એક ડમ્પર ચાલકે ફોર વ્હીલર ગાડીને અડફેટે લઈ દૂર સુધી ધસડી ગયો હતો. કારના માલિક તેમના પરિવાર સાથે કારમાં હતા. તેઓ બૂમો પાડતા રહ્યા પણ ડમ્પર ચાલક દૂર સુધી ફોર વ્હીલર ગાડીને ધસડી ગયો. દ્રશ્ય જોઈ આસપાસના લોકોના જીવ અદ્ધર થયા હતા. વાહન ચાલકો, સ્થાનિકો દ્વારા બનાવની જાણ કુંભારવાડા પોલીસને કરતા પોલીસ સ્થળ પર આવી હતી. પોલીસે ડમ્પર ચાલકને છાવરી રહી હોવાના આક્ષેપો સાથે લોકો વિફર્યા હતા. લોકોએ પોલીસની કામગીરીને લઈ સવાલો કર્યા હતા. સમગ્ર ઘટના અંગે સુનિલભાઈ શાહે જણાવ્યું હતું, લોકોએ ભારદારી વાહનોને કારણે અકસ્માત થતા હોય છે ત્યારે યોગ્ય કાર્યવાહીની માંગ કરી હતી. બનાવ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.